સૌરાષ્ટ્રમાં અનેક એવા બહાદુર અને નીતિવાન બારવટિયા થઈ ગયા છે કે જેમણે રાજના અન્યાય, અત્યાચાર અને ક્રૂર વહીવટ સામે બારવટું ખેડીને તે તે વખતની પ્રજાને રાહતનો દમ અપાવ્યો હતો. ખડતલ અને ખમીરવંતી મેર જ્ઞાતિમાં જન્મેલા નાથા મોઢવાડિયા એમાંના એક હતા. એટલું જ નહીં, પણ એનું જીવન વૃત્તાંત તપાસતા સ્પષ્ટ ખ્યાલ આવે કે એ તો માળાના મણકામાં એ મેર હતા. એના તો કેટલાય દુહા લોક સાહિત્યમાં પ્રખ્યાત છે. જામના રાજ હોય હાલાર, કચ્છ કે જુનાગઢ, ઈ સઘળી ધાક બોલાવતો નાથો હાવજ, બહાદુરી તારી મૂછે ખેલતી, ક્ષત્રિયો પણ ના કરે છેડતી. આજ ખમીરવંતા બારવટિયાની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને ઝવેરચંદ મેઘાણીએ પોતાની બુક સોરઠી બારવટિયામાં શબ્દરૂપ આપેલ છે. સમી સાંજરે ગોધૂલીને સમયે વાજોવાજ પોતાના ગોધલા હાંકતો એક ગાડા ખેડૂ બરડા મુલકના સિસલી નામે ગામડાના ઝાપામાં દાખલ થયો. એનું નામ નાથો. મોઢવાડા ગામનો એ મેર હતો. ખેડ કરીને પેટ ભરતો, કદમાં બેઠી દડીનો, દેખાવે બુડથલ અને બોલવામાં કુહાડા જેવી જીભવાળો હતો. ધણના ખૂટડા નાથાના નનુકડા ગોધલાને જીકે ચડાવે જાઈશ અને ખૂટિયાના બરડા ઉપર પરોણાની પ્રાછટ બોલાવતો નાથો હેમખેમ ગાડું બહાર કાઢી એક શેરીમાં વાળે છે. પોળા ફળિયામાં ગાડું થોભાવીને નાથો ઠેક્યો અને હાથમાં રાશ હતી તે ગોધલાને માથે એમને એમ ઢળકતી મેલી દઈ અને ઓસરીએ ગયો. નાથાને દેખતાની વાર જ ઘરમાંથી એક આધેડ મેરાણીએ બહાર આવીને ઓવણા લીધા. કાંઈ ફૂઈ, કામ કરવા બોલાવ્યો તો મુને? ઘઉંના કોસ છોડે મારે આવવું પડ્યું. કાલ થાહે તા બધાય ક્યારા બળીને રાખ થઈ જાહે. એવડી તે તારે કીવાની ઉતાવળ હતી? હા ભા, તારે ઘઉંના વાવેતર ખોટી થાઈશ ને. મારે અહીં છોકરા પાવળું દૂધ વૈયા વિયાળું કરે છે અને એ બધુંય મારો નાથા જેવો જમદટ ભત્રીજો બીઠે મારે ભોગવવું સર્જેલ હશે ને. આજ મારો ભા વાસ્યાંગ હત ને તોય પીટ્યાઓના પેટમાંથી છઠ્ઠીના ધાવણ હોય ચોકાવી આવત. પણ આટલા બધા મેણા કીવાની દઈ રહી છે? કાવ થયું ઈ તો મોઢામાંથી ફાટ. કાવ ફાટા ફાટે ને કાવ કરા. પાંચ કુંઢિયું ને પાંચ નવસંદરિયું, દહે દહ દૂધણી ભીસુને પીટ્યાઓ હાકે ગો. કાંથી? ડુંગરમાં ચરતીથી તાથી. કોણ હાકે ગા? જામનું માણસું, ધંતુરિયાના ફાટલ આયર. ઠીક, તીમાં ઠાલી મો કાવ વારસ મારા બાપ વાસ્યાંગનું? હું અબઘડી જેને લઈ આવા. એટલું કહીને હાથમાં પરોણો ઉપાડીને નાથો ઓસરેથી ઉતર્યો. ફૂઈએ હાથ પાડ્યો, નાથા, અટાણે અહુરો નહીં જ જાવું, વિયાળું કરીને ચંદરમાં ઉગ્યા હાલજે. ના ના, વિયાળું તો હવે ઈ 10 ભેંસુનું દૂધ આવશે ને તે દી જ કરવાસ. એટલું કહીને પાછો પતંગિયા જેવો નાથો ગાડા માથે ઠેક્યો. ઢાંઢા તો ઘરમાં જ ઊભા હતા. જોતર છોડ્યા કે ઢીલા પણ નહોતા કર્યા. ગોધલાની પીઠ ઉપરથી ફૂમકાવાળી રાશ ખેંચી લઈને નાથાએ ડચકારો કર્યો અને ગોધલાની પીઠ ઉપર જરાક હાથ દીધો ત્યાં તો સમતોલ પાણીની અંદર સમા પવનનું નાનું વાણ વેગ કરે એવી ચાલ કાઢીને ગોધલા ઉપડ્યા. ધૂની ડમરીઓ ચડાવતું ગાડું તોપના ગોળાની માફક ગડેડાટ કરતું જાય. થોડીક વારમાં તો જામનગરની સરહદના રાવલ ગામને પાદર આવીને નાથો અટક્યો.
થાણામાં ગયો, જે મળે એને પૂછે કે ભાઈ, મારી ફૂઈની 10 ભેંસું, 5 કુંઢિયું ને 5 નવચંદરિયું. એનું વેણ અધૂરું રહી જાય ને જવાબ આપ્યા વગર થાણાના માણસો આંખ કાઢીને સરી જાય. આખી રાત નાથો ભૂખ્યો ને તરસ્યો વાવડ કાઢતો રહ્યો. પોતાને રોટલો કે ગોધલાને કડબનું એક રાડું નથી મળ્યું. બીજી વાતમાં એનું ચિત્ત જ નથી. સૌને ભેંસો વિશે પૂછશે, સૌ એને ધક્કે ચડાવે. એમ કરતા કરતા નાથો મામલતદારના ઘરમાં બેઠો. કોણ સોયેલા? મામલતદાર તાડુક્યો. મારી ફૂઈની ભેંસું, 5 કુંઢિયું, 5. તારી ફૂઈ જામ સાહેબની પટરાણી તો નથી ને? પ્રભાતના પોરમાં પારક્યા મકાનમાં પૂછ્યા ઘાસ્યા વગર પેશી જાસ તે કાંઈ ભાન બાન છે કે નહીં? બહાર ઊભો રે. પણ મારા ફૂઈના છોકરા વિયાળું વગરના. અરે કમબખ, બહાર નીકળ, મોટા રાવળ જામ. પણ મહેરબાન, તું ગાયડું કામ કાઢસ? હું તો તારી પાછળ અરજે આવ્યોસ. મેર લોકો હંમેશા સૌને રાયથી રંગ તમામને તુકારે જ બોલાવે, પરંતુ એ તુકારા કરતી વેળાએ એ તો ગરીબડો થઈને જ બોલે. આવી પ્રથાનું ભાન ન રાખનાર એ મામલતદારનો પિત્તો ગયો. એણે ધક્કો મારીને નાથાને ઊંચી પસાડ ઉપરથી નીચે પછાડ્યો. જે માણસો હાજર હતા એ સૌ સાહેબની હોશિયારી અને નાથાની હિણપ જોઈને હસવા લાગ્યા. પડી ગયેલો નાથો ઊભો થઈ અને ધૂળ ખંખેરવા લાગ્યો. ઠીક સાહેબ, રામ રામ. એમ કહીને નાથો ગાડે ચડી પાછો નીકળ્યો. ગામના લોકોએ વાવડ દીધા કે દસેય ભેંસો હાંકીને આયરો રાણપરે ગ્યાસ. નાથાએ રાણપરડા ઉપર ગાડું રોડવી મેલ્યું. સીધે સીધો રાણપરડાના થાણામાં ગયો. ત્યાં પણ અમલદારે બરછીના ઘા જેવો જવાબ દીધો કે તારી ફૂઈની ભેંસું ને? હા, જામ સાહેબે હમણાં રાણપરાનો ગઢ નવો બંધાવ્યો ને એમાં તારી ફૂઈની ભેંસના શિંગડા સણાઈ ગયા. ભૂલ ભૂલમાં હો, સમજો ને ભાઈ. હવે કાંઈ ચણેલો ગઢ તારી ભેંસું હાટું પાડી થોડો નખાહે? ના સાહેબ ના, ગઢ પાડજો માં, હજે બેવડો ચણજો. હું હવે મારો હિસાબ જામની હારે જ સમજી લઈશ. ઓય મારો બેટો, તો હું તું બારવટું કરીશ? પડખેથી એક આયર બોલ્યો, હા હા સાહેબ, એનો દાદો કાંધો મેર બારવટે નીકળ્યો હતો અને એનો બાપ વાસ્યાંગ પણ આપણા રાજની સામે બારવટું કરતો હતો. આ શિયાવદરથી ખડનો ભર ભરીને લઈ જતો તો એટલે ઇજારદારે એનો ભર આંચકી લીધો તો. તી મારે બાપે તો પડી જમીનમાંથી ખડ લીધું તું, કઈ કોઈના ખેતરમાં તું નહોતું લીધું. ભોળો નાથો આજ 50 વર્ષે પોતાના બાપનો બચાવ કરવા લાગ્યો. ઓહો હો હો, ચારે તો આ બીજી પેઢીનો પાકેલ શુરવીર નગરના રાજને ઊંધું ચત્તું કરી જ મેલશે હો. સાંભળીને નાથો ચાલ્યો, ભાણવડ ગયો, જામનગર ગયો. બધું તો બોલતા ન આવડે એટલે મારી ફૂઈની ભેંસું, 5 કુંઢિયું, 5 નવચંદરિયું એવા મેર ભાષાના ભાંગ્યા તૂટ્યા વેણ બોલે. પણ નગરની દોમ દોમ બાદશાહીમાં પોરબંદર તાબાના મોઢવાડા ગામના નાથા મેર નામે ખેડૂને ઊભવાનું ઠેકાણું જ નહોતું. રંગમતીને કાંઠે ભૂખ્યા ગોધલાને રાત બધી ચારો કરાવી, રૂપમતીના પાણી પાઈ ગાડું હાકી અને પાછું મેલ્યું. પણ હાંકતા હાંકતા જામના દરબારગઢના કાંગરા ઉપર પાછું જોઈને કરડી નજર ફેરવતો ગયો. જાણે કેમ પોતાની દ્રષ્ટિથી જ એ કાંગરાને તોડવા ન વધતો હોય એવા જોરથી નજર નોંધતો ગયો.
કાળ ભૈરવ આવ્યો પાછો રાણપડાની સીમમાં. બપોર તપે છે. હાતીડા છોડીને ખેડૂતો આડા અવળા થયાસ. ફક્ત બે ગોવાળિયા ગામનું ખાંડું ચારેસ. 100 જેટલી હાથણી સમાન ભગરીને કુંઢીને નવચંદ્રી ભેંસોએ ગાડાની હણેણાટી સાંભળીને કાન માંડ્યા. ડોક ઊંચી કરી. ગોવાળિયા પોતાના ગોબા લઈને ઊભા થઈ ગયા. ત્યાં તો ગાડું હાકીને ઠેઠ સુધી નાથો ધસી આવ્યો. આવીને પડકાર્યું, કેલા આઈડ્યો, આ ક્યાંનો માલ? રાણપડાનો. મારી ફૂઈના છોકરા વિયાળું વૈયા હુવેસ ઈ ખબર છે ને? તે શું છે? અને મારે 3 દીથી વિયાળું અગરાસ થયું છે. તો ઈ પણ હું? આ ભેંસુને દૂધે આજ સિસલી જઈને વિયાળું કરવું. અરે ભેંસુના મૂતરે વિયાળું કઈ મૂતરે. જો ગગો જામ સાહેબની ભેંસું દોવા આવ્યોસ. માલને છાનું માનું મોઢાગળ કરી ગયો છો કે હું ઝાકેલા? હવે હાલ તો થાને, હાલ તો થા રોયા. કોઈ વાતે નથી જ સમજવું જ ને. લે જા જા, આ એક ગોબા ભેળી ખોપરી ઉડી જાહે. ઠીક ત્યારે ઈ બે ગોબા મોટા કે આ એક પરોણો મોટો, એનું પારખું કરીએ. એમ કહીને ગોધલાની પીઠ ઉપર રાશ ઉલાળીને ફક્ત એક પરોણા ભાર નાથો નીચે ઠેક્યો. દોડીને પરોણાની પાછળ બોલાવા માંડ્યો. રબારીઓના હાથમાં ગોબા ઉપડે ઈ પહેલા તે બંનેના જમણા કાંડા ખેડવી નાખ્યા. ફડાફડી બોલાવીને બંને પાડ જેવા પડછંદ ગોવાળોને ધરતી ઉપર ઢાળી દીધા. આખું એ ખાંડું સિસલીના કેડા ઉપર ધોળીને વહેતું કર્યું. પાછળ ગોધલા હાક્યા અને દોટાવતો દોટાવતો સોએ ભેંસોને ઉપાડી ગયો. ગોધુલી વખતે ગયો ને ગોધુલીને વખતે જ પાછો સિસલીના ઝાપામાં બેઠો. 100 ભેંસોની ધમ ધક ચાલી આવેસ. સિસલીના માણસો જોઈ રહ્યા. નાથાએ ડેલીએ જઈને સાદ કર્યો કે ફૂઈ, વાડો વાડ. ફૂઈ બહાર નીકળી, વાણા લઈને કે ખમા ખમા મારા વાશ્યાંગના પુતરને, પણ માડી આ કવણિયું? ફૂઈ, તાર્યું તો ન મળ્યું, પણ આમાંથી તારું મન માને ને ઈ દોઈ લે. અરે મારા બાપ, પણ આ તો સરપ માંડો કર્યો, જામની હામું વેર માંડ્યું. તું તો મોજ કર, જામને જવાબ દેનારો હું જીવતો બેઠોસ. અટાણે તો મુને ઝટ વિયાળું પીરસ, ત્રણ ત્રણ દીનો ભૂખ્યો ડાસ છું. લાય ઝટ લાય, આ 100 માઇલી એક નવચંદ્રીનું બોઘરું ભરીને મેલી દે મારા મોં આગળ અને ઠાવકી ભાત પાડીને ઉના ઉના બે રોટલા ટીપી નાખ. આજ તાપ જામને માથે બધી દાશ કાઢીને વિયાળું કરવુંસ. નાથાની ફૂઈ હેબત ખાઈને ઊભી થઈ ગઈ. અરે મારા બાપ, તુને ભો નથી? અબઘડી જામની ફોજના ભાલા વર્તાશે, માટે તું ઝટ નીકળી જા. એ ના ના, ખાધા વિના તો આજ નહીં જ નીકળું. તુને જો તારા ઘરમાં ચોર હંગરવાનો ભો હોય તો ભલે હું ભૂખ્યો તરસ્યો ભાગી જાઉં. રોટલા તૈયાર થયા. જામની ભેંસો દોવાઈ રહી. નાથાએ લીલવણી બાજરાના બે ધડસા જેવા રોટલા પટકાવ્યા. પછી ઓડકાર ખાઈને કીધું કે લે ફૂઈ, હું જાઉં છું, પણ ભેંસુને ખીલે જો જામના માણસ અડવા આવે ને તો સંભળાવી દેજે કે વીણી વીણીને હું એના માથા વાઢી લેશ. નાથો ગોધલા હાકીને બહાર નીકળ્યો એટલે પાદરમાં સિસલી ગામના કોઠા ઉપર ચડીને ઉભેલા આદમીએ કીધું કે ભાભા, વાર વહી આવેસ, તને ભેટા વગર નહીં રે. ગાડા ઉપર ઊભા થઈને નાથાએ કોઠા ઉપર હાથ લંબાવીને કીધું, ફકર નહીં ભા, લાવજે તારી તલવાર, કાલ પાછી મેલી દઈશ. હારે તલવાર જ બસ છે.
કોઠાવાળા આદમીએ તલવાર લાંબી કરી લઈને નાથો ઉપડ્યો. સીમાડે પોતાનું ગાડું રોકીને ઊભો રહ્યો. ત્યાં તો અસવારો ભાલે આભ ઉપાડતા આવી પહોંચ્યા. આઘેથી નાથાએ પડકાર્યું, એ ઉતાવળા થાવમાં, ઘોડાને પેટ પીડ ઉપડશે અને હું આ તમારી વાટ જોઈ જોઈને જ ઊભો છું. નીકર કાંઈ તમને મારા ગોઠલા આંબા દે ખરા? એક જ તલવાર લઈને નાથો ઉતર્યો. હા, તસવારને હોરી નાખ્યા. એટલે પછી બાકીની વાર પાછી વળી. વારમાંથી માણસો વાત કરવા માંડ્યા કે આ તો મારું બેટું કૌતુક જેવું. હું અમે બરાબર એના અંગ ઉપર ઝાટકા માર્યા ને એને એકે ઘા ફૂટ્યો જ નહીં. ભાઈ, એને વરદાન છે આભપરાવાળા બુઢ્ઢા બાવાનું. હું બુઢ્ઢો બાવો એક જોગંદર છે. નાનપણમાં નાથે એની ભારી ચાકરી કરી. એ બાવો પરસન છા. બે વાના આપ્યા, એક શિયાળ શિંગી ને બીજી મોણવેલ. બેયને નાથે હાથળ ચીરીને શરીરમાં નાખી, ઉપર ટેભા લઈને સીવી નાખ્યા. ત્યારથી એને તલવાર કે બંદૂકની ગલોલી બેમાંથી એકેયનો ઘા નથી ફૂટતો. અને હવે કાલથી જ એ બારવટે નીકળશે અને આપણને ધમરોળી નાખશે. ને આવી રીતે શરૂ થયેલું એક આધેડ વયના મેરનું બારવટું. આગળ એમણે બારવટામાં શું શું પરાક્રમ કર્યા એ બીજા વિડીયોમાં જોઈશું. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.